ચલો ગાઈસ, શોભના's કિચનમાં આપ સબનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બનાવશું બેસનના લાડુ, મોદક, બેસનના મોદક બનાવશું, સોરી. એના માટે મેં જો અહીંયા આટલો એક વાટકો ચણાનો લોટ લીધો, એક વાટકો ચણાનો લોટ લીધો છે અને અહીંયા એલચી પાવડર છે, અહીંયા કેસર છે અને એક આપણે સૂજી રાખવાની છે થોડી, કારણ કે આપણો લોટ થોડોક એકદમ લીસો છે ને, તો એના માટે મેં અડધો વાટકો સૂજી લીધી છે. અને આપણે ઘી લેશું. હવે આપણે ઘી જોઈતા પ્રમાણમાં નાખતા જઈશું. તો આપણે પહેલાં એને જરાક એમને શેકી લેશું, બરાબર? ગેસ ઓન અને પછી આપણે ગેસને મીડિયમ સ્લો પર રાખશું, ફાસ્ટ રાખવાનો નથી. તો આપણે કોરું શેકી લેશું પહેલાં લોટને ને સૂજીને. એના માટે મેં જાડી કઢાઈ લીધી છે, પાતળી નથી લેવાની, નકર આપણું બેસન નીચે તળિયે ચોંટી જશે. કાં નોનસ્ટિક વાપરવા વાપરજો ને કાં પછી એકદમ જાડી. ચાલો, હવે આપણું બેસન શેકાઈ ગયું છે ઓલમોસ્ટ એવું. હવે આપણે એમાં ઘી જોઈતા પ્રમાણમાં ઘી ઉમેરશું. અત્યારે બે ચમચા ઘી નાખ્યું છે મેં, પછી જોશે તો આપણે ઉમેરતા જશું. બધું એકારે નાખી દેશું તો આપણું જે આ છે ને લોટ એ એકદમ એકારે ઓબ્ઝર્વ કરી જશે, તો નહીં હરખું પેલું થાય. તો આપણે જોઈતા પ્રમાણમાં નાખશું. જો ગાઈસ, આપણો મેં એક ચમચી ઘી પાછું નાખ્યું હતું, મોટી ચમચો, એક ચમચો. એટલે હવે જુઓ, આપણો લોટ એકદમ શેકાઈ ગયો છે અને એકદમ ફલપી આમ ઓલો એકદમ દાણેદાર કણીદાર થઈ ગયો છે અને ફૂલી ગયો છે. અને એમાં પછી છે ને આપણે એક ચમચી જેવું દૂધ નાખશું, એટલે એકદમ સરસ જાડી જાડીવાળો આપણો લોટ થઈ જશે.
જરાક જ નાખવાનું છે, બહુ નથી નાખવાનું, આપણું ઘી છૂટું પડી જશે. જો આપણા લોટનો કલર એકદમ ચેન્જ થઈ ગયો છે. જોઈ શકો છો ગાઈસ, આપણો લોટ એકદમ સરસ શેકાઈ ગયો છે, જાળીદાર થઈ ગયો છે. તો હવે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું આપણે અને હવે આપણે એને નીચે ઉતારી લઈશું. આમાં હું કેસરના બે દાણા નાખી દઈશ એટલે આપણો કલર સરસ આવી જાય. કે મારી પાસે કેસર છે એટલે મેં કેસર નાખ્યું છે. તમે છે ને કેસર ન હોય તો મીઠો પીળો કલર એ ફૂડ કલર નાખી શકો છો, ફ્રૂટ કલર. તો જુઓ, આપણું આ જે લાડવાનું છે એ થોડુંક ઠંડુ પડી ગયું છે. તો આપણે અંદર નાખશું એલચી પાવડર, પછી આપણે નાખશું આ દળેલી ખાંડ છે, મેં ઘરે દળી છે, એ આપણે એક વાટકો નાખી દઈશું. આપણે એને સારી રીતે હાથેથી ચલાવી લઈશું. હજી ગરમ છે તો ખાંડ ઓગળશે ને એટલે થોડું ઢીલું પડી જશે આપણું લાડવાનું જે છે. ચલો ગાઈઝ, આપણા બેસન કા લાડુ તૈયાર થઈ ગયા છે. તો જોઈ શકો છો કે આપણા લાડુ એકદમ સરસ થયા છે. તો આજની રેસીપી તમને કેવી લાગી તે જરૂરથી જણાવજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર બટન શેર કરજો અને કમેન્ટ તમે જરૂરથી જણાવજો કે આજના લાડુ કેવા છે. આપણે આ લાડુ છે ને આજે સપડા ગણપતિ છે ને ત્યાં ધરાવવા જાય છે, તો અમારો સપરિવાર સપડા જાય છે, તો તમારે બધાય વતી, તો સપરિવાર સપડા જાય છે, તો તમારે બધાય વતી અમે તમારા ગણપતિ દાદા પાસે પ્રાર્થના કરશું અને શુભકામના. જય શ્રી કૃષ્ણ.